હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને મસ્ત રેડી થઈ ગયા છીએ. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો, તો ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી તો મિત્રો ડીગી બેને ઉઠી ગયા છે અને ડીગી બેન એકલો પડી જાય. ડીગોમાં ઓમાય તો છોકરો મિત્રો સ્કૂલમાં જતો રહ્યો, મુન્યો, ચક્કુ, બલ્લો, તો ડીગી બેન એકલો પડી ગયો. શું કહું કે એ તો બધો સારામાં જો આપણે બાઇક લઈને જવું. હા હલો જી, હલો બોલો, હલો ગુડ મોર્નિંગ. હા હા, ઠેલો પર ભરી દે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, હું નિહામાં જાઉં છું. જોરથી બોલો થોડું. હું નિહામ જાઉં છું. જોરથી બોલો થોડું. ઠેલો ભરાઈને આબુ છો, આબુ છો? હું તો ના લઈ જાઉં.
હું તો ના લઈ જાઉં.
હા, માવો થેલો.
મારો થેલો.
ટાટા. તો મિત્રો, આપણો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. અને ઘરની બહાર બોર પર રાજુ કાકો, મોમો, નિકો તેને આવીને બેસી રહેશે. તો મિત્રો, જેમ બને એમ ઉતાવળ કરવી પડશે, કારણ કે ફોન આવશે એમને. પછી મળીએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે, નાસ્તો આવી ગયો છે. ડીગુને નાસ્તો કરવો છે અને ડીગુના મોમાના ઘેરથી આવ્યા ત્યારે કેરીઓ મોકલાય છે. જોઈ લે મિત્રો, અલ્યા ગોડા પાકી છે મસ્ત. મિત્રો, સરસ કેરી પાકી ગયેલી પણ તો એ ડીગું ખાતું નહીં. જો નાખી દીધી. નાસ્તો કરવો? હા, નાસ્તો કરવો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી અને લેટ પડીએ છીએ. રાજુ બાપાને કાયા કાયા થઈ ગયા છે, ફટોફટ નીકળીએ શૂટિંગ. તો મિત્રો, મસ્ત નાસ્તો કરીને રેડી થઈ ગયા છીએ અને અરે
એ દાડે એવું કીધું તો કે લેવડો નાસ્તો કરવા.
લ્યો.
આમાં હું ટાઈમ ક્યાં ના એક અડધા કલાકથી આવીને
જો લ્યો, આવવાની ના છે અને પણ ખાલી મેણો મારવાનો ખોટો જમણવાર કરી દો, વર રાખજો હું.
<laughs>
હા, રાજુ કાકાનો મોમો.
રાતી કરવા બોલે કે ક્યાં નહીં આવડતા.
અરે ભાઈ, રાતે આવે તો ચાલો.
રાતે તો 12 વાગે જ બમો હતો, આવી ગયો.
મિત્રો, હાલ રાજુ કાકો ચૂંટણીના માહોલમાં પડ્યા છે. યુવાન કનું ફોર્મ ભર્યું?
કાકાએ ભર્યું છે.
કાકાને ભર્યું છે. ભત્રીજો એટલે સો એને પણ આ કરામાં કરી સજા કરો. અમે નીકળીએ શૂટિંગમાં.
તમારા માટે જો અત્યારે કીધું શીરો અને મગ અને પછી ના હોય તો જતા હું સંસાર છે મોહનથાળ લઈ આવું પછી.
શીરોન મગ લે મોહનથાળ ભેગું કરે ખાવાનું બધું.
કર્યું થાય તો મોટું હમણાં.
મૂર્ખા, મારા વધારે બોલાય તું ના હોય તો મોહનથાળ રાતી રાય અને શીરોન મગ બપોરે રાય છે તારે.
હા, તે કોઈ વાંધો નહીં, રાતી મોહનથાળ રાખશું.
બોલ્યા પછી બીજું તો નહીં બોલે ને?
કદી ના બોલું ફુવા તમે.
નકર મારી વાતો કરતો તો મોટી મોટી કે મામા રો આજ તો અરે બનાવજો.
એ મોમો નહીં ફુવા, ફુવા
મોમો જોઈ ફૂલ મોમો જોઈ દઈએ.
આમ કે ભત્રીજા, તમે ખરા એમને એમ તો કોઈ બોલાવવા નહીં, કોક ગરજ તો હ કે ગરજ તો કુવા કોઈ ને કે હમણાં ત્યાં આ નતા.
ફુવા પછી નતા એટલે
મહેમાન ગતિ કરવા બોલાયા.
હમણાં છોકરો શું દેખાતો નહીં કે નહીં શોખ ફરતો કે તો કે અમારે રખડે નથી.
જવા દે, કીની વાત મેલવા જાય છે.
એટલા કઈ વાતો કરી પછી આવી જતી જાય. રેડી.
તમે જોરા મોટી મોટી વાતો જ કરો છો, મોટી મોટી ફારો છો. મારી અઠવાડિયું છે તો કે આજ રોટલા ખવડાવું, કાલે ખવડાવું. અઠવાડિયે મેં એક દાડો તારા ઘરના રોટલા ભર્યા નતા લ્યા.
હા ફુવા, ઈમો જે દાડા મને પછતાવો થયો, કીધું ફુવાન મારા ઘેર રોટલા નહીં ખવડાય, એટલે કીધું ના હોય તો ફુવાન હોય તો મહિનો રાખું અને વાયકણ જ રોટલા ખવડાવું અને હારું હારું બનાવીને જ ખવડાવું.
બાકી ઘેર તું એ ખરો ને રાજાશાહી જિંદગી જીવું છું.
મિત્રો, અત્યારે વાગ્યા છે 9:30 અને શૂટિંગની શરૂઆત કરી કાઢી છે. મિત્રો, આપણો કટ હાલ નહીં, થોડી વાર પછી છે.
હાથે લુગડો ધોઈ નાખું છું, કોઈને કહેતોય નહીં.
હાલ એક આગળ કટ બતાવે એ જોરાનો અને શના ભગતનો ચાલુ છે. બાકી રાજુ કાકાનો લેટ કટ છે, મારો લેટ કટ છે, એટલે રાજુ કાકા એ કપડો ચેન્જ નહીં કરે કે મિત્રો આપણે એ ચેન્જ નહીં કરીએ.
આ તો ધોયેલો છે, મેલો થાય ને મહિનો કાઢું એટલે એક તો બાકી તારા ફુવા કદી ધોતી પહેરે તારા ફુવા ગાડ્યું.
મારા પાછળ શૂટિંગ ચાલુ છે અને મસ્ત શતુરીના સોયલા આપણે મોચો લઈને
પછી તમે જોવો તો બે ચોળ લુગડો
અલે ઓમ તો કે કશું કામ નહીં, હું કામ કરવાનું કીધું?
આરામ કરીએ છીએ. મિત્રો, વાતાવરણ તંગ લાગે છે થોડું.
એ તો ફુવા વધારે નહીં, થોડું એક જ છે.
ટૂંકા દિવસોમાં વરસાદ આવશે કદાચ અઠવાડિયા આજુબાજુ, કારણ કે પવન એ રીતનો વાય છે મિત્રો.
આટલી ઉંમરે તારા ફુવાને કશું કામ થાય એવું નહીં જો જોડિયા.
રાતે એ ખતરનાક પવન હતો પણ વાવાઝોડું નહોતું આવ્યું.
એવું કોમ નહીં કરતો ફુવા, શેતરનું તમારે કોમ નહીં કરવાનું.
તો મિત્રો, થોડા સમયમાં આપણો કટ ચાલુ થાય છે અને ના હોય તો મસ્ત કપડો ચેન્જ કરી દઈએ.
નકર તું તો તારા ફુવા પાર ખરો ને પથરો ઉતારી એવો જ પાછો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10:30 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવીએ છીએ. મારા ભાઈનો ફોન આવ્યો તો મિત્રો, તો આપણે ઘરની જાર વાવી હતી, જોઈ લો આવી રહ્યા ખેતરમાં. પેલા ભાઈનો ગામમાં વિકાસ ખાન વાપવા લીધી, કારણ કે અરે અવળો ઓટો પડે એટલે આ બાજુ આપણે વાવતા નહીં, યુવાન આવી હતી. તો મિત્રો, ઝાર બાર મસ્ત વઢાઈ જાય છે, પૂરા પલળ્યા નહીં કે ઝારે પલળી નહીં. મારા ભાઈને પોટલી લેવા બોલાવે તારી, તો મારા બુન બે જણો આવું છે, હવે ઘેર નીકળ્યો છે, તો હું ખરો ને બાઇકમાં પોટલી નાખીને લઈ જાઉં આ સારનો પૂરો, અને પછી સીધા ઘેર જઈને મળીએ. તો મિત્રો, આપણે સારની પોટલી લઈને ઘેર આવીએ છીએ અને મને ફ્રોક પહેરવાનો એટલો બધો શોખ છે તો મુન્યાનું પહેરી કાઢી છે મિત્રો. અને હું મુન્યો ખરો ને રીવાણો તો કે પપ્પા મારું પહેરી કાઢી. શેમ પહેર્યું ભાઈ? કુંદડી મારજે, ગોળ ગોળ ફરજે. ઓહો ઓહો, જબર લાગે છે લ્યા. ફરો ફરો ફરો. આહા, શું ફરે લ્યા. ડીગુ તારો ગમરિયાળો ગાગરો ફરજે. ફરર એ ફરર, ડીગુ ભાઈનો ગમરિયાળો ગાગરો.
<laughs> ડીગુ ફરજે એ ફરર ફરકે રે, એ ડીગુ બેનો ગમરિયાળો ગાગરો ગોડો. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. મિત્રો, જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. બટાકો અને ગિલોડીની મિક્સ સબ્જી છે મિત્રો. એની રોટલીઓ લઈ લીધી છે. આમાં છે છાશ. ડાયો છોકરો જમવા બેસી ગયો છે, ગમરિયાળા ઘાઘરાવાળો. અને આ બાજુ સેડ છે એક છોકરો, જો ઊંઘી ગયું પાછું. એનું પહેર્યું છે તે ગમતું નહીં, પણ તાર તો નવો છે એટલો બધો. દીકી તમને કાઢ દે ઘડી વાર રહી. હા, કાઢાઈ નાખે, બરોબર. મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ, જમીન પછી નીકળીએ શૂટિંગ. હા, કાઢી દે ને ડાયો છોકરો, સાચું કે કાઢી દે. હા બેટા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12 અને આજે વહેલા શૂટિંગમાં આવી જાય છીએ. કપડો ચેન્જ કરી નાખ્યો છે. જમીન તરત જ શૂટિંગમાં નીકળી જતા મિત્રો, કારણ કે આજે લોબુ શૂટિંગ ચલાવવાનું છે. આમ તો કાલે ચલાવવાનું હતું, પણ બધા કોમ હતું એટલા માટે બધા જતા રહેતા. બાકી તો ખેમાનું ઘર બતાવીએ છીએ, કારણ આવી જાય છીએ અમે જંત્રાલથી 5 કિલોમીટર દૂર અને શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે.
તો અમે એવું નહીં રાખતા, ખબર તો માણસની કાઢિયાવાની ખોટું ના આવું.
કટ ચાલુ છે મામા યુવાનો. તો મિત્રો, આપણો કટની વાર છે, તો થોડો એક કટ મામા યુવાનો તમને બતાવી.
લડી નાખવાનું, બાકી પોતાના જતા રહ્યા ને એટલે ભૂલી જવાનું.
એટલે પૂરું.
ના ના, બધું
જોઈ જતા જોઈ નહીં, હું લાયા કોઈ નહીં. બાકી પૂંછડું પકડી બેસી નહીં રહેવાનું ગમો કે ચૂંટણી લડ્યા તો કે વાને નહીં બોલાવવાનો.
ના ના સરપંચ, એવું કોઈ નહીં. તમે તાર આવવાનું, ખબર લઈ જવાની, ચા પાણી નાસ્તો જે ખરું એ કરી જવાનું.
ફોરમ આમાં પડ્યું, સભ્યમાં પડ્યું.
સભ્યમાં ભર્યું.
તમે તો પાછા બિનહરીફ છો.
અરે બિનહરીફ, મારા મેલાનો કેટલો વાટ છે.
સારું કર્યું જીવનલાલ, તમે ભર્યું નકર ખરો ને તમારામાં ને તમારામાં ફણગો નાખવાની તૈયારીમાં છે.
હા,
એટલે ઊંઘતા ના રહેતા એટલા માટે તો તમે હારા માણસ છો ને, મારી લાઈનના માણસ છો ને, ગમે તેવો પણ જીવનલાલ કીધું આપણું કીધું કરે એટલે જગાડવા આવ્યા છીએ.
અરે કોઈની તાકાત નહીં જીવનલાલના પેલા એનો ફોર્મ ભરાવો સભ્યમાં,
એટલે જીવનલાલ,
જીવનલાલ ગોહમાંથી હાથ કાઢી નાખજો.
ટોકા જુદા કરી નાખું.
અત્યારે માણસો ખરા ને ચાપવાના ને બતાવવાના જુદા હોય છે. અને આ તો ચૂંટણી કહેવાય, ભલ ભલાન ચૂંટણી નાખી દે.
આ જીવનલાલ, આ ચૂંટણીમાં ખરા ને પાવર કોઈના બાપનો ના હેડ.
વાત તો સાચી કરી સરપંચ હો. એ વાત સાચી પડે.
હા, ચૂંટણી પાવર ના કરાય.
પેલો ખરો ને ખભો ખભો મિલાઈને ફરે છે ને એ ઢાપલો થઈને
ઓ સુધી કોઈ છેલ્લા ક્ષણમાં મોટો લઈ ના બેસી રહેવાનું.
એટલે છેલ્લા ખંડમાં મોટો લઈને બેસી રહું છું.
બેસી જ રહો છો કે તમારા કરતા પેલો ખેમલો ખરો ને બહુ હોશિયાર, બહુ હોશિયાર.
તો મિત્રો, આવી ગયા છીએ બજરંગબલીના મંદિરે, જંત્રાલ રાધુપુરા.
રાજકારણમાં ખરો ને તું હજી ઘણો પાછળ છે.
જય શ્રી હનુમાન દાદા.
તારા મમ્મી આટલા સુધી રાજકારણ
મિત્રો, કમેન્ટમાં જય હનુમાન દાદા, જય બજરંગબલી લખજો, કારણ કે આપણે ખરા ને શૂટિંગમાં મિત્રો આવ્યા છીએ હનુમાન દાદાના મંદિરે.
એમાં તારા મને ખબર નહીં હોય.
શ્રી વનવાસી હનુમાન દાદા.
ઘણા પૈસા બગાડવાના નહીં અત્યારે ખરા.
રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી.
તારા મામા પડ્યા છે. અને ખેમા મૂર્તને ફોરમ ભરી છે ને, એટલે તારા મામાને અમે ખરા ને જે કોટો કાઢવાનો હતો ને એ કોટો અમે નીકળી જશે.
તમે કવર કરવામાં પડ્યા છો એ નહીં, ઓશંગાનો કવર બનાવવાનો, સોના મોના ફોરમનું કરો, નકર રહી ગયા.
મોણા જે પગો વાગે એવો હતો ને એ વગર ખોતરે કોટો નીકળી જશે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને શૂટિંગમાં એક વિડીયોનું શૂટિંગ પૂરું થયું. શંકરિયા હાડુનો બેસ્ટ મિત્રો નવો ભાગ આવે છે નવી સિરીઝમાં, જોવાનું ભૂલતા નહીં. બાકી તો આપણે આવી જઈએ છીએ શંકરિયા હાડુના ગેટઅપમાં. મિત્રો, મોમા એવાનો કટ પાછળ ચાલુ થાય છે, તો થોડો ઘણો બતાવીએ તમને કે શંકરિયા હાડુના વિડીયોમાં મોમાનો રોલ કેવું છે ને મારા હાડું બને છે, તો હાડું હાડુની લડાઈ જબ્બર થાય છે.
પર એટલે વહેલા ખરા ને આઈ તાર મમ્મી બેને વાઢી દેવાનું ઘર.
હવે કદી કદી હેતમ આયા મામા, એમાંય પાછી ગરમી લાગવા માંડી. મમ્મી,
જે તું કહેતો તો મોટો ભારો કઈ નાખ્યો છે, હજી તો એક કોળિયું વાઢીને મેલ્યું છે.
આ શોખ ઊભો થઈ ગયો છે કે વાતોનો વળો કઈ નાખ્યો છે.
કોઈ ડોશી તો નથી આવી ને વાયકન હેતરમાં?
આમ ઘેરથી પાલીને પછી આવીશું.
નકર તારા જેવી કોક ડોશી આવી છે તો મેઠી મેઠી વાતો કરી છે.
એમ નહીં, મારે ઘેર થોડું કોમ હોય છે, તમને શી ખબર નહીં.
કોમ વાત સાચી છે મમ્મી, પણ મેં કીધું કે પૂરેટું થઈ ગયું છે, તે એકાદું ઉપાડી આવીએ બે જણા.
તમારે ઘેર નહીં ધોઈને નીકળી જવું છે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30. હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. મિત્રો, આપણે બે વિડીયોનું શૂટિંગ કર્યું. બાકી તો ઓબાની વાડીમાં હવે હાકો પડવાનું ચાલુ થઈ જશે. મિત્રો, ઓરિજિનલ મસ્ત કેસર કેરી જોખમ થાય છે. બધા કેસર ઓબા છે અને બજાર કરતાં સસ્તા ભાવની કેરીઓ મળે છે. આપણે 5 કિલો જેવી કેરી લાવ્યા છીએ ઘેર, બહુ સારા મોની છે. બાકી તો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો. નાસ્તો લઈ લીધો, ચા લઈ લીધો. મુન્ને એકણ ઊંઘી રહ્યો છે. મિત્રો, હાય, હું સંભાળતો તો કે ડીગું છે જીવ તારે એ બાલી ઓલે પોણી લઈને જઈ હતી. બાકી તો મિત્રો જોઈ લો, આપણે આજે હાકો લાવ્યા છીએ. બધી ટોટલ મિત્રો કેસર કેરી છે અને એટલી બેસ્ટ ઘડી ઘડી મત છે ને. તો હાલ તો છૂટી કરીને મૂકી છે, કારણ કે ખાવા તો એટલા માટે. બાકી તો ડીગું આવ્યું ને એવું પડીકું ખોળવા માંડ્યું. હજી મુન્યાનું ફ્રોક કાઢ્યું નહીં હતી એ. અરે છોકરા,
અમે પપડી પપડી નાખતા હતા.
પણ એમ નહીં કેવું તે મુન્યાનું ફ્રોક કાઢ્યું ના પડીકું ખાવું. એ છોકરા, આમ તો જો.
લે તોડી આલો, લે. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને મસ્ત ચા નાસ્તો કરીને કલાક જેવો ફોન કરી દે. તો ઊંઘ્યા નહીં, ઓનલી ફોર ડીગી મોનો બધા મસ્તી કરતો હતો. બાકી તો આપણો બોર ચાલુ છે. રિંકાઈ પોણી વાળ્યું છે મિત્રો ઘાસમાં, એટલા માટે. બાકી તો જો પોણી મસ્ત ક્લીન થઈ ગયું છે, કારણ કે બધી માટી આપણે કાઢી લીધી હતી. અને મિત્રો, હવે દૂધ ભરાવા જવાનો ટાઈમ થઈ ગયો છે. બેસો બેસો મસ્ત દોવાઈ જાય છે. તો મિત્રો, ફટોફટ દૂધ ભરાઈ આવીએ, બાકી પછી મળીએ મિત્રો. તો મિત્રો, આપણે ડીગીને બધા દૂધ ભરાવા ગયા તો દૂધ ભરાઈને ઘેર આવ્યા છે. ને હું ખોઈ ડીગું?
No.
હું ખોઈ ભાઈ? એ છોકરા,
Mama, mami ayo.
હું ખોઈ છે તું?
No.
નો, નહીં મળે. નો. હું ખોઈ લે તું? એને શું કહેવાય?
I think.
આછિંગ બરફ.
બરફ.
તો મિત્રો, મસ્ત સોજ પડી જાય છે. દૂધ બૂધ ભરાવાનું ઓકે, મસ્ત રેડી થઈ ગયું છે. બાકી તો મિત્રો ના બેટા, તું ઘેર ખા. બાકી તો મિત્રો, સુરત દાદા મસ્ત આત્મી જવાની તૈયારીમાં છે. મારા ભાઈને જ્યાં છે બહાર, તો હજી આવ્યા નહીં. તો મિત્રો, ડુંગળી બુંગળી આપણા આટલા આરીએ છે એ શેપ પડી છે. બાકી તો ત્યાં છે એ થોડી ઘણી પલળી હતી, એને મસ્ત હોચ કરી દીધી છે. પછી કોઈ નવી અપડેટ હોય તો મિત્રો મળી. મિત્રો, અત્યારે વાગ્યા છે 8. જો ડીગીમાં બુનનું તણી તણીને ખાવા લઈને આવી છે, કારણ કે મિત્રો જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને ટાઈમ એ થઈ ગયો છે. મારા ભાઈજી બહાર ગયા પણ આવ્યા નહીં. ભાઈ શેમ આવ્યો ભાઈ? હા હા હા, દોના. તો મિત્રો, આપણે દોણાનું શાક કર્યું છે એટલા માટે ચોળણ શેકોનું શાક કર્યું છે મિત્રો. ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, આમાં છે દૂધ. મુન્ને ખાવા બેસી ગયો છે. ભાઈ, તારે દોણાવાળું શાક ખાવું? દોણાવાળું શાક ખાવું? કઢી ખાવી? કઢી છે.
પછી ડુંગળી કરી શકીએ.
તો મિત્રો, પછી મળીએ જમીન. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન પૂરું પર આવી જશે એડિટિંગ કરવા માટે. બાકી તો હાલ 9 વાગ્યાનો કાપશે તો લાઇટ કાપી દીધી છે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, સબસ્ક્રાઈબરની ગતિ થોડી ઓછી થઈ છે, તો યાદ કરીને જે પણ મિત્રો વિડીયો જોવું છે એ સબસ્ક્રાઈબ કરજો, આગળ શેર કરતા રહેજો મિત્રો, સપોર્ટ કરતા રહો. તમારા સપોર્ટની મિત્રો ખાસ જરૂર છે અને જલ્દીથી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર કરી દો તો પૂરી ફેમિલી હંગાથી મુલાકાત કરી દઈએ. બાકી તો આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.